ચલાલાના દાનીવ ગામ ખાતે મા મુગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પત્રકાર સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ધારાસભ્ય જૈવી કાકડીયાની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરાવી શુભારંભ કરવામાં આવ્યો હતો રાજકીય આગેવાનો સંતો મહંતો અને પ્રતિષ્ઠિત વેપારીઓ સહિતના અનેક મહાનુભાવોએ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી ટ્રસ્ટના આયોજકો દ્વારા દરેક પત્રકારનું સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં પત્રકારત્વનું મહત્વ અને પત્રકારને પ્રતિ મુશ્કેલીઓ પર વિશેષ ચર્ચાઓ કરવામાં આવી આવી હતી આ તકે છેલ્લા પંદર વર્ષથી નિસ્વાર્થ સમાજ સેવા કરી રહેલા ટ્રસ્ટની સમૂહલગ્ન મેડિકલ કેમ્પ જેવી કામગીરી સૌએ બિરદાવી હતી આજ રોજ ચલાળા સાંઈ મંદિરના સાનિધ્યની અંદર અમરેલી જિલ્લાના આમંત્રિત પત્રકારશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું આ સન્માનની અંદર ચલાળા ધારી વિસ્તારના ધારાસભ્ય ધારાસભ્યશ્રી જયભાઈ કાકડિયા માનવ મંદિરથી ભક્તિરામ બાપુ અમરેલી જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કારાણી સહિત વિશાળ સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રથમ વખત જ્યારે પત્રકારશ્રીઓનું સન્માન થઈ રહ્યું હતું ત્યારે વિશાળ સંખ્યામાં અમરેલી જિલ્લાના વિવિધ શહેરોમાંથી જે પત્રકારો પધાર્યા એ ખરેખર અભિનંદનને પાત્ર છે ચલાળાની અંદર સૌ વખત જ્યારે અમને આવો વિચાર આવ્યો કે અમરેલી જિલ્લાના પત્રકારોનું આપણે સન્માન કરવું જોઈએ કોઈ પણ આશા અને અપેક્ષાઓ રાખ્યા વિના આ સુંદર મજાનું આયોજન થયું અને જેને જેને આમંત્રણ આપ્યું એ તમામ લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને સાંઈ મંદિરના સાનિધ્યની અંદર પ્રસાદ ભોજનનો પણ લાભ લીધો ત્યારે હું એમ માનું છું કે ખરેખર અમારી ઉપર દાન મહારાજની કૃપા મા મોગલના આશીર્વાદ અને સાંઈ બાબાના આશીર્વાદ છે ત્યારે જ આ કાર્યક્રમ એટલો ભવ્ય રીતે સફળ થયો છે ત્યારે હું તમામ પત્રકારોનો જાહેર આભાર માનું છું આમંત્રિત મહેમાનોનો જાહેર આભાર માનું છું જય દાન મહારાજ જય મા મોગલ